કડોદરા પોલીસનો 3.60 કરોડનો દારૂ બારડોલીમાં DySPની હાજરીમાં કરાયો નાશ. વિગતે વાત કરીએ તો સુરત જિલ્લામાં દારૂબંધીના કડક અમલના ભાગરૂપે પલસાણા અને કડોદરા પોલીસ સ્ટેશન દ્વારા પકડવામાં આવેલો રૂપિયા 3.60 કરોડની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો આજે બારડોલી ખાતે બુલડોઝર ફેરવીને નાશ કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહી ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસની સીધી હાજરી અને દેખરેખ હેઠળ સંપન્ન થઈ હતી. દારૂના વિશાળ જથ્થાને કાયદાકીય પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ જાહેર માધ્યમથી નાશ કરવામાં આવ્યો હતો, જે ગુનેગારોને કડક સંદેશ આપે છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર આ દારૂનો જથ્થો છેલ્લા કેટલાય મહિનાઓમાં પલસાણા અને કડોદરા પોલીસ દ્વારા વિવિધ દરોડા અને ચેકપોસ્ટ પરથી પકડાયો હતો. બુલડોઝર દ્વારા બોટલોનો નાશ કરતી વખતે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
આજરોજ કડોદરા અને પલસાણા પોલીસ સ્ટેશનનો નામદાર કોર્ટના હુકમ મુજબ આબકારી સુપ્રિન્ટેન્ડન્ટ તન્ના સાહેબ અને એસડીએમ પીપળિયા સાહેબની હાજરીમાં 3 કરોડ અને 60 લાખ ઉપરનો દારૂ આજે કીકવાડ ખાતે નાશ કરવામાં આવેલ છે. કુલ નાના મોટા 200 ગુનાનો આ મુદ્દામાલ હતો અને તમામ મુદ્દામાલ ટ્રક મારફતે આગળ પાછળ પાયલોટિંગ કરી અને સુવ્યવસ્થિત અહીં ગોઠવી અને રોલરથી નાશ કરવામાં આવેલ છે.